Amreli માં સિટી PI ની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની બેઠક આયોજિત કરવામાં આવી. Amreli માં સિટી પીઆઈ ડીકે વાઘેલાની ઉપસ્થિતિમાં સિટી પોલીસ સ્ટેશનમાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન થયું. હિન્દુ મુસ્લિમ આગેવાનોને આવનારા તહેવારો કોમી એકલાસ ભર્યા વાતાવરણમાં ઉજવાય, જેમાં ભીમ અગિયારસ અને બકરી ઈદ જેવા તહેવારો ઉજવવા અપીલ કરવામાં આવેલી હતી અને આગેવાનોએ પણ કોમી એકલાસ ભર્યા વાતાવરણમાં તહેવારો ઉજવવા સમર્થન આપેલું હતું. બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ભાવેશભાઈ સોઢા, દિલશાદભાઈ શેખ, ભગીરથભાઈ ત્રિવેદી, નાગદેવતા મંદિરના પૂજારી હાર્દિક ગિરિબાપુ, વિશ્વ હિન્દુ પરિષદના શહેર પ્રમુખ પ્રતાપસિંહ રાઠોડ, અજીતભાઈ ગોરી, નવાબ ગોરી, ફારૂકભાઈ બિલખિયા, એડવોકેટ સાજિદ ખાન પઠાણ, નિજામ બાપુ કાદરી, રાજુભાઈ મિશન, પાલિકાના સદસ્ય સાનીભાઈ ડાબસરા, ઇલિયાસભાઈ મકરાણી, અજીતભાઈ લાખાણી સહિતના આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.
આગામી તારીખ 17 જૂન 2024ના રોજ બકરી ઈદના તહેવાર અનુસંધાને જે ઉજવણી થવાની છે શહેર વિસ્તારમાં અને એના પછીના દિવસે ભીમ અગિયારસની જે ઉજવણી થવાની છે, એના તહેવારોના અનુસંધાને શાંતિ સમિતિના સભ્યો ની શાંતિ સમિતિની મિટિંગ આજરોજ યોજવામાં આવેલ અને પોલીસ દ્વારા આગામી જે તહેવારો છે એ ભાઈચારાથી અને શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય એવી પોલીસ તરફથી તમામને અપીલ કરવામાં આવે છે.